મિત્રો, તો આપણે જઈએ છે બટેટા લેવા. તો તમે જોઈ શકો છો, આપણે પૂગી જશે રામ મંદિરે. તમે ફાઇનલી જોઈ શકો છો. ના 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 ના, તો જોઈ શકો છો, અમે જઈએ છીએ ઠાકોર બાબા પૂગી જશે. તો તમે જોઈ શકો છો. તમે જો તમે બનાવી જો આમાં બ્લોગમાં તમે લાઈક ના કરી હોય તો લાઈક કરી દીજો, ફોલો કરી દીજો યાર. તો મીંદડી કે મારે પણ આવું, તો મીંદડીને હું કે હાલ. તો જોઈએ આગળ આગળ જાય છે. તો આવી ગયું છે શંકર બાપાનું મંદિર. તો એ શંકર બાપાના મંદિરમાં જાય છે. તો તમે ફાઇનલી જોઈ શકો છો, અમે પૂગી ગયા શંકર બાપાએ. તો ફાઇનલી આપણે આવી ગયા છે, બટેટા લેવા જવાના છે. તમે જોઈ શકો છો, આ અજળ આવ્યો. ફાઇનલી આપણે અજળ અજળથી છેટા રહેવાય. ખૂબ સપોર્ટ કરજો. મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ. તો તમે અહીં સુધી તમે જોઈ શકો તો અમે પૂગી ગયા છે બટેટા લેવા. તમે જોઈ શકો છો, અહીંયા પૂગી ગયા છે. આપણે થોડુંક જ છે હાલવાનું. તમે જોઈ શકો છો. અમારે કંઈ બોલાય એમ નથી, બોલવું તમે કહો. તો તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે બટેટા. તો આપણી દુકાન આવી ગઈ છે, એ દેખાય અમારી દુકાન છે. તમે જોઈ શકો છો, આપણે જોઈ શકો છો, આપણે બટેટા બંધાઈ ગયા છે. તો આપણે જઈએ છીએ. તમે પણ મોઢામાં લોલીપોપ ખાઈ લીધો, તમારે ખાવો હોય તો તમે સબસ્ક્રાઈબ કરજો. તો ફાઇનલી આપણે જઈએ છીએ બટેટા લઈને. તમે જોઈ શકો છો, બટેટાની ડાળ લીધી છે. તો ફાઇનલી આપણે જઈએ. જો તમે જોઈ શકો છો, અમે અહીંયા પૂગી ગયા છે. તો આપણે અહીંયા શંકર બાપા પૂગવા આવી ગયા છે. આપણે પણ લોલીપોપ ખાઈ લીધું હતું. તમે જોઈ શકો છો, આ ગાડી અજળવાળો છે. તો તમે જોઈ શકો છો, આપણે હનુમાન બાપા દાદા પૂગી ગયા છે. તમે જોઈ શકો છો. તો ફાઇનલી આપણે આવી ગયા છે કમાઈંદે ના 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 સુમ. તો આપણે આવી ગયા શંકર બાપા પાસે. તો પૂગી ગયા છે આપણે રામ મંદિર પાસે. નહીં, શંકર બાપાનું મંદિર છે, તમે જોઈ શકો. આ આપણા શંકર બાપાનું મંદિર. તો તમે જોઈ શકો છો, અહીંયા આવી ગયું છે રામ મંદિર. તો આપણો અહીંયા સકલો આવી જાય છે આગળ થોડો ખાલી છે ત્યાં. તો તમે જોઈ શકો છો આપણા બ્લોકમાં, મિની બ્લોકમાં. જય રામ શંકર બાપા, જય રામાપીર. તો ફાઇનલી આપણે આવી ગયા છે, પોગી ગયા છે. તો આપણે ખાવાનો હતો લોલીપોપ. હા, મીઠો.
તો આપણે આવી ગયા છે સકલાની અંદર, સ્ટેક થઈ ગયા છે. તો આ જોઈ લો અમારા ઢોર, અમારા જ બધી ઢોર છે આ બધી. હું સારી રહું છું, તમે જોઈ શકો છો. ફાઇનલી આપણે આવી ગયા છે ઘેર. તો તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે ઘેર. તો ફાઇનલી આપણે અહીંના એવરી બજાર પણ કેટલું છે, તમે જોઈ શકો છો. તો ભાઈ ફાઇનલી બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો નવા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અહીં સુધી બ્લોગ બનાવીશું. સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, ફોલો કરજો.